ઠાકોર સમાજના સંમેલનમાં ઉઠ્યો મંત્રી પદનો મુદ્દો. અલ્પેશ ઠાકોરને મંત્રી બનાવવા કોંગ્રેસ નેતા બળદેવજી ઠાકોરે કરી માંગ. સ્વરૂપજીની જગ્યાએ અલ્પેશ ઠાકોરને મંત્રી બનાવવા બળદેવજીએ માંગ કરી. સમાજ માટે સરકારમાં અલ્પેશ જેવા મજબૂત મંત્રીની જરૂર હોવાનું બળદેવજીએ કહ્યું.
સરકાર કોઈ પણ નહીં હોય, કોંગ્રેસની હોય તો અમારી જવાબદારી અને ભાજપની હોય તો કામ કરવાની જવાબદારી અમની. પટેલ સમાજના તો 3-4 મંત્રી આવતા હોય, દલિત સમાજના 3-4 મંત્રી આવતા હોય, આદિવાસીના 3-4 મંત્રી આવતા હોય, તો સ્વરૂપની જગ્યાએ ચોક અમારા વાના જેવા હોય મજબૂત, સમાજની વાત લઈને બહાર નીકળી શકે એવા, તો ઠાકોરના 3-4 આવે તો અમને શું વાંધો હશે, તમને શું વાંધો હોય? ઠાકોરના 25-30 ધારાસભ્યો છે. આવી માગણીઓ આપણે બધા કરશું. તમે તમારી રીતે કામ કરો, અમે અમારી રીતે કરીએ, પણ સમાજનું કામ કઈ રીતે આગળ થાય એના માટે અમે બધા ભેગા થયેલા છે.